નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ઉત્તરાયણમાં ભરૂચમાં 108ની સેવા બની જીવન સંજીવની. 2 દિવસમાં 182 કેસની સારવાર, માર્ગ અકસ્માતના 33 અને પ્રસૂતિના 54 કેસ નોંધાયા. ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવાએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. 14 અને 15 જાન્યુઆરી 2025ના 2 દિવસ દરમિયાન કુલ 182 ઇમરજન્સી કેસોમાં સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. સામાન્ય દિવસોમાં જિલ્લામાં 88 જેટલા કેસો નોંધાતા હોય છે, જ્યારે ઉત્તરાયણના દિવસે 85 અને વાસી ઉત્તરાયણે 97 કેસો નોંધાયા હતા. 15મી જાન્યુઆરીએ ઇમરજન્સી કેસોમાં 10થી 23%નો નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. 2 દિવસ દરમિયાન નોંધાયેલા કેસોમાં માર્ગ અકસ્માતના 33, મારામારીના 7, પડી જવાના 10 અને પતંગની દોરીથી ઈજાના 5 કેસનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પેટમાં દુખાવાના 17 અને પ્રસૂતિના 54 કેસોમાં પણ 108ની સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. જિલ્લામાં 21 એમ્બ્યુલન્સ અને 90 કર્મચારીઓ સતત એલર્ટ મોડમાં રાખવામાં આવ્યા હતા, જેથી કોઈ પણ ઇમરજન્સી સ્થિતિમાં તાત્કાલિક સેવાઓ પૂરી પાડી શકાય. દરેક દર્દીને યોગ્ય સમયે સારવાર મળી રહે તે માટે સમગ્ર સ્ટાફ ખડે પગે રહીને ફરજ બજાવી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
Dhaval Parekh, programme manager, 108 emergency service. 14 અને 15 એમ લોકોએ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આ દરમિયાન ઇમરજન્સીના કેસીસમાં પણ વધારો એવો જોવા મળેલો છે અને મુખ્યત્વે મારામારીના કેસો, પતંગના દોરેથી કપાઈ જવાના કેસીસ, પડી જવાના કેસીસ જેવા નોંધાયેલા છે. જો આપણે 14 અને 15 એમ 2 દિવસની જો વાત કરીએ તો ટોટલી ભરૂચ જિલ્લામાં લગભગ 187 જેવા કેસીસ નોંધાયેલા છે અને જેમાં પણ મુખ્યત્વે જોઈએ તો 14મી જાન્યુઆરીના દિવસે લગભગ 85 જેવા કેસીસ નોંધાયેલા છે અને 15મી જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે લગભગ 110.13%નો જેવો વધારો જોવા મળેલો છે. જો વિગતવાર વાત કરીએ તો 2 દિવસની અંદર મારામારીના સાતેક જેવા કેસીસ નોંધાયેલા છે, રોડ એક્સિડન્ટના લગભગ 33 જેવા કેસીસ નોંધાયેલા છે, પડી જવાના લગભગ દસેક જેવા કેસીસ નોંધાયેલા છે અને પતંગની દોરીથી ઈજા પામેલા તેવા લગભગ પાંચેક કેસીસ નોંધાયેલા છે. એટલે આમ જો 2 દિવસની અંદર 108 ટોટલી 21 ઇમરજન્સી 108 ઇમરજન્સી સર્વિસ દ્વારા 90 સ્ટાફ દ્વારા ખડે પગે હાજર રહીને દરેક ઇમરજન્સીને પ્રતિસાદ આપીને હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે.